આપ બધા પધાર્યા છો, રૂબરૂ સભામાં આવી જાઓ છો, સંકલ્પ સભામાં, ધન્યવાદ. પરંતુ આજે વાત નીકળી છે, ટકોર કરું છું. આપણી 7:45 વાગે સભા ચાલુ થઈ જાય છે, 7:45, 7:30 કીર્તન ભક્તિ ચાલુ થઈ જાય છે. તો થોડાક વહેલા આવો ને, ઘણા મોડા મોડા આવે છે. કોઈ 8 વાગે આવે ને કોઈ 8:15 આવે ને કોઈ 8:30 આવે. થોડાક વહેલા આવો ને, અંગ પાડો. આપણો ખોરાક છે, આ જીવનો ખોરાક છે કથા વાર્તા. એનાથી જ આપણું હરખું રહેશે, બેલેન્સ રહેશે. તમે સંસારમાં છો, વ્યવહારમાં છો, કરવો પડશે વ્યવહાર તમારે, નહીં ચાલે, અર્થોપાર્જન કરવું પડશે. અમારી જેમ તમને કશું મફત નથી મળવાનું, ધ્યાન આપવું પડશે એ તરફ. પરિવાર છે તમારી સાથે, પરિવાર ઉપર પણ ધ્યાન આપવું પડશે. સ્ત્રી પુત્ર પરિવારનું ધ્યાન રાખવું પડશે, એમને સમય આપવો પડશે. જોડે જોડે હમણાં સેવાની વાત કરી, સત્સંગમાં આવીને સેવા કરવી પડશે, સંતોની સોંપેલી સેવા કરવી પડશે, સત્સંગની સેવા કરવી પડશે, અને જોડે સ્વનું પણ કરવું પડશે, સ્વવિકાસનું પણ કરવું પડશે. આ ચાર વસ્તુ છે, ચારેયનું બેલેન્સ કરતા શીખો.